નસવાડી મદની સ્કૂલમાં કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નસવાડી મદની સ્કૂલમાં ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમમાં કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજના આધુનિક યુગમાં કોમ્પ્યુટર ઘણું જ જરૂરી છે, કેમ કે મોટા શહેરોથી લઈને નાના ગામડાઓ સુધી કોમ્પ્યુટર વિના કામગીરી થઈ શકતી નથી અને સ્કૂલોમાં કોમ્પ્યુટર વિષય હવે ફરજિયાત જેવો થઈ ગયો છે. માટે આજથી મદની સ્કૂલના વિદ્યાર્થીઓને કમ્પ્યુટરની પ્રેક્ટિકલ પ્રેક્ટિસ શિક્ષકો દ્વારા કરાવવામાં આવશે. હવે કોમ્પ્યુટરની થિયરી સાથે પ્રેક્ટિકલ પણ કરાવવામાં આવશે, જેથી વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર વિષયથી વંચિત રહી નહીં જાય અને સ્કૂલમાં ચાલતા તમામ વિષયોની સાથે કોમ્પ્યુટર પણ વિદ્યાર્થીઓ શીખશે. અને ગંગા ચેરિટેબલ ટ્રસ્ટ, હાતુરાણ, જિલ્લો ભરૂચ દ્વારા આ દાન કરવામાં આવ્યું, જે ઘણા ગર્વની બાબત છે, કારણ કે આજના યુગમાં તમામ ઓફિસોથી લઈને ખાનગી કંપનીઓ, દુકાનોમાં કોમ્પ્યુટરથી જ કામકાજ કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓને ભવિષ્યમાં કોઈ તકલીફ ન પડે, જેથી વિદ્યાર્થીઓને ભવિષ્યમાં પણ આ શિક્ષણ ઉપયોગી નીવડશે.